માત્ર આત્મવિશ્વાસ હોવો જોઈએ સાહેબ, બાકી જિંદગી તો ગમે ત્યાંથી શરૂ થઈ શકે. પરિસ્થિતિ ગમે તેવી વિકટ હોય સાહેબ, જો હૈયું મજબૂત હશે ને તો જીત તમારી જ થશે. જિંદગી મોજથી જીવી લેજો સાહેબ, કારણ કે એક દિવસ એવો આવશે કે પ્રસંગ તમારો જ હશે અને ગેરહાજરી પણ તમારી જ હશે. આમ તો આખી જિંદગી રહેશે સાહેબ, પરંતુ આખી જિંદગીમાંથી જો ક્યારેક કોઈકને કામ આવી જાય ને તો ઘણું કહેવાય. હસતા ચહેરા હંમેશા નિર્દોષ નથી હોતા સાહેબ, મગજમાં કાવતરું ચાલતું હોય ત્યારે પણ ઘણા હસતા દેખાય છે. લોકો દ્વારા કરેલા ચાર સવાલોથી ક્યારેય હિંમત ન હારતા સાહેબ, કારણ કે સાયકલ શીખવી હોય તો ઘૂંટણ છોલાય પછી આવડે છે. કોઈ જીવને ભલે ચણ ન નાખો સાહેબ, પણ કોઈના જીવનમાં અડચણ ક્યારેય ન નાખો. જે મનથી મજબૂત હોય એને કોઈ ઝેર પણ મારી ના શકે અને જે મનથી ભાંગેલા હોય એને કોઈ દવા પણ બચાવી ના શકે. બે પળની છે જિંદગી સાહેબ, તોય જીવાતી નથી. એક પળ ખોવાઈ ગઈ ને બીજી સચવાતી નથી. સામેની વ્યક્તિ જરા વધુ પડતી ભોળી હતી એથી જ તમે ચતુર કહેવાયા એ વાત ભૂલશો નહીં. તકલીફ તો હંમેશા સાચા માણસોને જ પડે છે સાહેબ, ખોટા માણસોનું તો કામ જ તકલીફ આપવાનું છે. સાહેબ, આ જીવનમાં સારો અને ખરાબ સૌનો સમય આવે છે, પરંતુ જે અહીં હિંમત ના હારે તે જ અહીં ફાવે છે.
સાહેબ, આ દુનિયામાં બુદ્ધિશાળી લોકો તો ઘણા બધા હોય છે, બસ લાગણી અને વિશ્વાસમાં જ છેતરાય છે. સાહેબ, એક વાત પાક્કી છે કે મનમાં ભરીને જીવવું એના કરતાં મન ભરીને જીવવું એને કહેવાય જીવન. સાહેબ, જિંદગી જે શીખવે ને એ શીખી લેવાય, કારણ કે કયો પાઠ ક્યારે કામ આવે ને કાંઈ નક્કી નથી હોતું. જરૂરી નથી કે આપને મળીને બધા ખુશ રહે, પણ જરૂરી તો એ છે કે આપણને મળીને કોઈ દુઃખી ના થાય. શૂન્ય થઈ જવું પણ સહેલું નથી સાહેબ, બાદ થઈ જવું પડે છે બાકીમાંથી. બીજાની શરતો ઉપર સુલતાન બનવું ને સાહેબ, એના કરતાં તો પોતાની મોજમાં ફકીર બનવું સારું. આ સમયમાં જીવન એટલે જવાબદારી ભર્યા ખેલ છે સાહેબ, તેમાં ડગલે ને પગલે સમાધાન કરતા રહેવું પડે છે. અંદરથી જાગો ને ત્યારથી જ એક નવી સાચી સવાર થાય છે, બાકી તો રોજ રાત પછી એક સવાર જ થાય છે. સાહેબ, અંગત પાસેથી કોઈ પણ અપેક્ષા રાખવી ને એ ગુનો નથી, પરંતુ જ્યારે અપેક્ષા હોય અને અંગત બનીએ ને એ ગુનો છે. સાહેબ, જીવનમાં ગઈકાલ પર રડે નહીં અને આવતીકાલથી ડરે નહીં એ માણસ જીવનમાં ક્યારેય પાછો પડે નહીં, એ હકીકત છે. સાહેબ, જીવનમાં જે માણસને સમય ઓળખતા નથી આવડતું ને તે માણસ ભલે ગમે તેટલો હોશિયાર હોવા છતાં પણ જીવનમાં ક્યારેય સફળ નથી થતો. સાહેબ, કોઈ સાથી એવા મળી જાય કે હું છું ને તારી સાથે, બસ એટલું કહેવાથી પણ જીવન જીવવાની મજા કંઈક અલગ જ આવે છે. સાહેબ, ખાસ કરીને તો ઘરના સભ્યો અને પરિવાર સાથે હળીમળીને જિંદગી જીવી લેજો, બાકી જો રોકાઈ ગયા ને તો ઠોકાઈ ગયા સમજી લેજો.
સાહેબ, જિંદગી છે ઘડી બે ઘડીની, જીવી લેજો અરસપરસ મન ભરીને, પછી શું ફાયદો આંખોમાં આંસુ ભરીને રડવાનો. સાહેબ, એ વાત યાદ રાખજો કે લાગણીઓ ક્યાંય ઉછીતી મળતી નથી, કદાચ એટલે જ એ બધાને જડતી નથી. સાહેબ, દરેક માણસમાં ખૂબીઓ અને ખામીઓ હોય છે, પરંતુ મહત્વનું તો એ છે કે તમે શું એનામાંથી શોધો છો. સાહેબ, એક વાત હકીકત સાચી છે કે જો વાણી અને વર્તનમાં મીઠાશ હશે ને તો એક દિવસ નહીં, આખી જિંદગી ચોકલેટ જેવી મીઠી લાગશે. મિત્રો, દરરોજ આવા નવા નવા સુવિચારના વીડિયો જોવા માટે મારી ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.